હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું અમારી ચેનલ divurasikvlogમાં. તો આજે અગિયારસ છે અને હું તો અગિયારસ રહીશું અને મારા મમ્મીની અગિયારસ છે. તો ચાલો આપણે પહેલાં છે ને તે ભગવાનને યાદ કરી લઈએ, એટલે ભગવાનની દીવાબત્તી કરી લઈએ અને પછી આગળ જોઈએ શું કરવું છે.
જુઓ તો મિત્રો, આજે અગિયારસ છે ને તો મારા મમ્મીએ છે ને ફૂલનો હાર મંદિરને ને માતાજીને પહેરાવ્યા છે. એ દર અગિયારસે છે ને માતાજીને મંદિરને ફૂલનો હાર પહેરાવે છે, કેમ કે આજે છે ને નિર્જલા એકાદશી કરે અને આખો દિવસ કાંઈ પાણી એ નહીં પીશે અને કાંઈ જમશે એ નહીં, એ સીધું કાલે જ જમે છે.
ક્યાંથી લાવ્યો છે? આજ તમે સ્કૂલે બી આજથી કરાવતા હે ને? છે પ્રસાદી બી લેતા હે ને બહુ જાજી.
હા.
ચોકલેટ આપી હતી?
હા, આમાંથી.
છે તો હે.
હા.
હા, કેટલી લાવશે? દસ કર.
જુઓ તો બપોરે છે ને ખાઈ પીને વાસણ કોરા કરવા માટે બેઠી હતી, તો આમાં હેપીને છે ને બધું કામ મારી સાથે કરવું હોય, એને છે ને કામ કરવાનું બહુ જ ગમે. તો મારા મમ્મી ક્યારેક ક્યારેક વાસણ કોરા કરતા હોય ને તો એની સાથે સાથે છે ને એ બધુંય કરવા લાગે એને, કે આમ કરું તેમ કરું, એમ એને બધું કરવાનું બહુ ગમે કામ એને. તે જુઓ એ કેવી થાળીઓ લઈ લઈને છે ને તોલીમાં મૂકી જાય છે. તો જુઓ હવે હેપીની હાથે હાથે હર્ષિ આવી ગયો છે કામ કરાવવા માટે. હવે અમે ત્રણેય મા દીકરા થઈને બધુંય કામ કરી નાખવાના છે ઝડપથી. તો જુઓ બધા વાસણને કોરા થઈ ગયા, અંદર મુકાઈ હોત ગયા અને બે ભાઈ બહેના થઈને છે ને ખાટલી હવે છે ને ચોકડીમાં મૂકી હોત આવશે. આટલું કામ સહેલું થઈ જાય મારું. તો હવે થોડી વાર માટે છે ને બે ભાઈ બહેના ઘરની બહાર ને અંદર બહાર અંદર કર્યા કરશે અને થોડી વાર માટે રમશે બહાર. પછી બંને ભાઈ બહેનને ખવડાવી પીવડાવીને છે ને બપોરે હુવડાવી દે, પછી છે ને ઉઠીને ચા દૂધ પીવાનું હોય. તો જુઓ અમારા ફ્લેટમાં છે ને ત્યાં એટલી મોટી જગ્યા આવે ને એ છોકરાઓને આમ તેમ આમ તેમ દોડવામાં કંઈ વાંધો ન આવે અને બંનેને રમવાની મજા આવે. જુઓ. જુઓ તો હવે છે ને બધા છોકરાઓ ઉઠી ગયા છે અને હવે ચા દૂધ પીવા માંડ્યા છે અને મારી જેઠાણી છે ને ચા પીવે છે.
ચા પીવા બેસી ગયા છે. હેપી, ક્યાં ગઈ હતી તું? નીતુના ઘરે ન ગઈ તું? હે, નીતુના ઘરે ન ગઈ? હે?
તો જુઓ, આજ તો મારે છે ને મારા માટે છે ને બટેકાની ફરાળી ખીચડી બનાવી લેવી હતી, એટલે મેં છે ને આજે એની તૈયારી કરી લીધી છે. તો જુઓ, આટલું વસ્તુ મારે છે ને ખીચડીમાં નાખવાનું છે બટેકાની. તો જુઓ, બટેકા બાફીને કાપી લીધા છે, કાચા શિંગદાણા છે, જીરું લીધું છે, મીઠો લીમડો, લીલી મરચી, લીંબુ અને છે ને તે સિંધો મીઠું લીધું છે. આટલી જ વસ્તુ હું છે ને બટેકાની ખીચડીમાં નાખવાની છું. તો હવે છે ને હું શિંગદાણા અને મરચીને બેઉને ભેગું કરીને મિક્સરમાં ભૂકો કરી નાખું છું, એટલે મરચી એ પીસાઈ જાય અને છે ને એને શિંગદાણા તે ભેગી થઈ જાય ને તો એ વઘારમાં મસ્ત સ્વાદ આવે. અને જે બટેકું મોડું લાગતું હોય ને તો મરચી નાખીએ ને તો એનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. અને આખો દિવસ આપણે ઉપવાસ હોય એટલે છે ને મોડું ખાવાનું ભાવતું ન હોય ને તો આ રીતે થોડીક મરચી આપણા ટેસ્ટ પ્રમાણે તીખું ખાતા હોય ને એ રીતના નખાય અને થોડીક વધારે પીસી નાખો ને તો એ મસ્ત લાગે અને ખાવાની મજા પડી જાય. તો જુઓ, મારો શિંગદાણા અને મરચીનો ભૂકો તૈયાર થઈ ગયો છે. તો આપણે છે ને બધી સામગ્રી તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેલ મૂકી દઈએ. જુઓ, તો તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો એમાં છે ને મેં સૌથી પહેલાં જીરું નાખ્યું છે, પછી મીઠો લીમડો નાખ્યો છે અને પછી શિંગદાણાનો ભૂકો નાખી દીધો છે અને છે ને હલાવ્યું અને થોડી વાર પછી છે ને મેં શિંગદાણા હતા ને એ નાખ્યા છે. હવે આપણે છે ને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે મેં છે ને ઉપરથી સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે અને તમે તમારી રીતે મીઠું નાખી શકો છો. તો મીઠું નાખ્યા પછી આપણે છે ને બધું બરાબર મિક્સ કરી નાખવાનું છે અને પછી છે ને એમાં બટેકા ઉમેરી દેવાના. તો હવે છે ને બટેકાને સારી રીતે છે ને મસાલા હાથે મિક્સ કરી નાખવાના છે અને ઉપરથી થોડોક લીંબુનો રસ છે ને તમારી રીતે નાખી દેવાનો. અને આમ જો ઉપરથી આપણે છે ને લીંબુ નાખીએ ને એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. પરંતુ ન ખાતા હોય ને તો આપણે નહીં નાખવાનું, ખાતા હોય તો જ નાખવાનું. તો બટેકાની ખીચડી બનાવતી વખતે ગેસ હંમેશા છે ને ધીમો જ રાખવાનો. તો ચાલો, હવે આપણે છે ને બની ગઈ છે, તો એક થાળીમાં હું લઈ લઉં છું હવે. ચાલો, તો હવે આપણે છે ને બટેકાની ખીચડી બની ગઈ છે, તો હું એને છે ને એક થાળીમાં લઈ લઉં છું બધી. જુઓ, આમ જોવામાં કેવી મસ્ત લાગે છે, તો ખાવામાં એટલી જ મસ્ત હશે મિત્રો.
હું છે ને ભાભીને ટેસ્ટ કરાવવા માટે જાઉં છું. ભાભીને કેવું લાગે છે એ જોવાનું છે. જો તો ભાભી ખાવા બેસી ગયા છે. બતાવો તો ભાભી.
બહુ સરસ છે. હાલો, તમે બી ખાવાના હોય તો.
હે? કેમ? તું તો ચોર છે ને ખાવાનો? હે? આવું છે તને? જો શિવુને કેવા જલસા છે, હું તો નમે છે, ઉઠવાની ખબર પડે.
જુઓ તો મારા મમ્મી દીવાબત્તી કરે છે અને દીવાબત્તી કરીને છે ને હું જમીશ એટલે પછી.
આપણે હવે છે ને ઓલી પેટીસ આપણે નેક્સ્ટ ટાઈમ છે ને ભાભી, આપણે બે થઈને છે ને પેટીસ બનાવશું, બરાબર? બટેકાની. નહીં, બે હોય ને તો મજા આવે. આપણે બે કેવા પીઝા બનાવ્યા હતા, એમ બેને મજા આવે. બેઠા બેઠા મશીન આપ્યા કરે તો ખાયા, બેઠા બેઠા મશીન આપ્યા કરીએ ને તો ખાયા કરે. જો કેવા બેઠા બેઠા ખાય છે. તમારે શું બનાવવાનું છે કે આવી ગયું તમારું?
આપણે હવે કઈ નહીં બનાવીએ, પૂરું થઈ ગયું.
એવું વળી ચાલતું હોય તાર. જીવ જો માં ના ગઈ છે બનાવવાની દીકા. જો તો અમારા ભાભીને છે ને એ મશીને બેઠા બેઠા મેં આપી દીધું તો કેટલી મજા આવે છે ને ખાવાની.
જુઓ તો હું મારી ડીશ તૈયાર કરીને બેસી ગઈ છે. ચાલો તો મેં છે ને ટેસ્ટ કરી લીધો છે, તો બહુ સરસ બની છે અને ખાવામાં મજા આવે છે. તો તમે બી એકવાર અવશ્ય ટ્રાય મારજો. તો મિત્રો, તમે બી આ રીતે એકવાર અવશ્ય બનાવજો અને જો તમને અમારો આ વિડીયો ખરેખર ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.